આ બાનું ઘર હ ખરી. આ બાના જોડે ઉસીના પૈસા લેવા જવું, મને આલશે નહીં આલે? લા હું માગું તો ખરી, આલશે તો દશામાનું વરત કરું. એ દશામાં તારું નામ લઈને હું પૈસા માગું, મારું કોમ થજે હો. ઉસીના પૈસા મને હલાવરાવજે ખરી માવડી. બા,
હા.
એ બા, બાર આવજો.
હા. હા હા બેટા, આઈ.
હા બા, હું તમને શું કહું, મારા દશામાના વરત કરવાના હા, અને મારા સાસુ મને પૈસા આલતી નહીં, તો મારા જોડે રૂપિયો નહીં, બરોબર? તો તમે મને પૈસા આલશો?
હા બેટા, દશામાનું વરત કર, તને બેડો પાર ઉતારશે મારી માં. હા જા બેટા, જા.
દશામાં હું તો ચાર વાઢવા આવી હતી, મને તો આવી નથી ખબર કે મારું બધું કોમ થશે. પણ માં તું બેઠી હોય ને મારે શું ચિંતા કરવાની હોય માં? તે તો જે ધારું એ જ કરવાની માં. પણ મને આટલી તો ખબર પડી ગઈ હો માં કે તું દુઃખના બેલે તો સજ. પણ માં મને એટલું વિશ્વાસ હતો કે મારી મૂર્તિ મને મળશે મળશે ને મળશે. માં મારો બેડો તે પાર કર્યો માં. અને મેં ઉસીના પૈસા માગ્યા પણ મને આલ્યા, મને કોઈ ના નહીં પાડી, મને કોઈ ધક્કો નહીં માર્યો. પણ માં મારા ઘરના તું સદબુદ્ધિ આલ. અને માં મારા ઘરના તું એટલું સમજાય કે મને વરત કરવા દે માં, હું આ લઈને તો જઉં હું, પણ મને માં ફફડાટ તો એટલો માં બીક લાગે, પણ માં તને મોર કરીને હેડું હો માં. મૂર્તિ તો લઈને આવ્યું, પણ બા ઘરમાં પહેવા દેશે મને?
અરે આ તો શું લાવી?
બા કોણ ગયા? દશામાની મૂર્તિ હે.
દશામાની મૂર્તિ લાવી? કશો વાંધો નહીં, જા ઘરમાં જા.
હે, શું લઈને આવી? હા, તને ચો મેલી હતી મેં?
બા દશામાની મૂર્તિ લાવી.
હે,
બા પણ મારા કાલથી વરત ચાલુ થાય બા.
તને ના નથી પાડી મેં?
બા મારા વરત ચાલુ થાય પણ.
આ અંદર નહીં આવે, એકવાર ના પાડી તને.
બા માં તમે?
લે કાઢ.
હા બેટા, હું.
માં મારી સાસુ તો મારી મૂર્તિ અંદર નહીં લઈ જવા દેતી, મારે વરત કરવા માં તમારા.
હા દીકરી, મારે મૂર્તિની કાંઈ જરૂર નથી, પણ તું મારી ભક્તિ મનથી કરીશ તો હું તારે દૂરમાં જઈશ. જ્યારે જ્યારે તું મને મનથી યાદ કરીશ ત્યારે હું હાજર થઈ જઈશ.
ભલે માં. માં દશામાં, માં દશામાં.
માં, મને રૂબરૂ માતાએ મારી દશામાં મને દર્શન આલ્યા, પણ હું અભાગણી એમને હું ઘરમાં ના લઈ જઈ શકી. પણ કશો વાંધો નહીં, મારી માએ મને કીધું કે હું તારી સાથે જ છું હંમેશા. મા દશામાં મને જોડે રહીને મારું બધું પાર પડે છે. હું મારા મનથી, મારા દિલમાં તો દશામાં છે ને, મારા દિલથી હું વરત મારા મનમાંથી હું મારા બહુ જ આશાએથી કરીશ માં, તારું વરત હું કરે, પણ મારી શ્રદ્ધા તું પૂરી કરજે માવડી.
જાત જાતની મૂર્તિઓ લઈ લઈને હેડી આવે. મારે તો કોઈ વસ્તુની જરૂર હ? મને તો ઘણું આલ્યું હ. રૂપિયા, ધન, દોલત. આ જો કેવી સજી ધજીને ફરવું, મારે કોઈ વસ્તુની જરૂર. આવી તો બધું હતાશે વરત બાદ કરાતું હશે. આ જ લાયા મૂર્તિઓ લાયા ને સજાઈને ધજાઈને પાછું આમ કર્યું. આપણા ઘરમાં કશું જોવ જ નહીં આવું બધું. જાત જાતના આવા ખેલ કરવાના ખોટા.
મને ઘરમાં આવવાથી રોકી તે મારું અપમાન કર્યું છે. હું પણ દસે દિશાની દશામાં તે મારું અપમાન કર્યું, હવે જો તારી દશા.
બા, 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 બાપુજી, અલે વાપરો, આ જલ્દી આવો. આ બાને શું થઈ ગયું? બા, આ બા,
શું થયું?
બા, બા,
બા, બાને શું થઈ ગયું?
હું કહેતો તો નહીં તને, તો આને કરવા દે ભરત. બા,
બા, એ બા,
હા, જો તારા કર્મનું સજા છે, મારે મળી છે. બા બા કરી રહ્યો છે.
બા, ક્યાં મોનતી જ હતી.
બા, હું તમને કહેતી હતી મને દશામાનું વ્રત કરવા દો, કરવા દો, પણ કોઈ માનતું નતું.
હા, જોયો જોયો તો કર્મની સજા તને.
એ દશામાં મારી માવડી, તું તો માં, તું તો નહીં સોરું કસોરું થાય, પણ માવતર કમાતર ના થાય. માં, મારી સાસુને સારું કરી દો માં. હું તમારી મૂર્તિ લાવીને હું દશામાનું વ્રત કરે ને એમનો પણ હું વ્રત કરાવરાય. અને માં, મારી દશામાં મારી માવડી સારું કરી દેજો માં. હું હાલ જ અમે જઈએ, ત્રણ જણ અમે જઈએ દશામાં લેવા, પણ માં સારું કરી દેજે માં દશામાં. બા, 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 અમે દશામાં લઈને આવીએ હો હાલ જ.
બા, દશામાં લેવા જઈએ અમે.
કોણ તમે ઊંઘો હાલ હેડજો, આપણે દશામાં લેવા જઈએ. હેડો હેડો બા, લાવું દશામાં લાવું હો ને.
ચલો.
હા, કરજો. આમ દશામાં લઈ આવું માં. મારા ઘરમાં આ બધું ના સારું લાગે માવડી, મારા ઘરમાં સારું કરી દે હવે તું.
ચિંતા ના કર, ઊભી થઈ જા, ચાલ હું આવું છું તારા ઘરે.
માં, માં, મારી ભૂલ થઈ ગઈ. માં, મારી ભૂલ થઈ ગઈ. મેં તને મારા ઘરમાં આવતા રોકી. હવે હું પણ તારા વરત કરીશ ને મારી વહુને પણ તારા વરત કરાવીશ. મને માફ કરી દે માં, મને માફ કરી દે.
હા બેટા, તું પણ વ્રત કરજે. તથાસ્તુ.
બા, બાને સારું થઈ ગયું.
જાય દશામાના અંદર. દશામાં પધારો મારા ઘરે. હું રાજી ખુશીથી તમને હવે મારા ઘરમાં તેડાવું છું અને મારી ભૂલ માફ કરી દેજો. માં જો બેટા, દશામાં જો માં, તમે
માં દશામાં આવો તમે.
આવો મારા ઘરે પધારો માં.
આવો માં, આવો.
હેડો બેટા, હેડો અંદર હેડો. જય દશામાં.
બોલો દશામાની જય.
બોલો દશા માત કી લે બેટા, બે હાથ દે, હેડ.
જય.
બે બેટા, હવે બે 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 હાથ દે. દશામાં જય દશા. બોલો દશા માત કી
દશા માત કી
જય.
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 હાથ પહેરે દે. જય દશામાં.
જય.
જય દશા.
બોલો દશામાની
જય.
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 તું કર, હું વાત લઉં માતાજી માટે પ્રસાદ નો.
બા લાયા?
લાવ બેટા, એ થાળી મેલ દે પ્રસાદ. અહીંયા આગળ મેલ દે. બસ, એ મેલ દે પ્રસાદ. જય દશામાં.
બા, હવે જો હું તમને વાત કહું, આ તમે જો હું તમે અપમાન કર્યું, હું કેટલું કગરતી હતી તમને, આ તમે અપમાન કર્યું તારે તમને આવી દશા થઈ.
હા હા, બોલ. સાચી વાત હે બેટા, સાચી વાત.
જુઓ
તને મેં બહુ હેરાન કરી, મને માફ કરી દેજે. અને મેં પણ દશામાનું બહુ જ અપમાન કર્યું.
બા, મારું માફ મને મારી જોડે માફી ના માગશો, તમે દશામા જોડે માફી માંગો.
ના, આજે આ તારી ભક્તિના કારણે જ આ બધું આપણા ઘરમાં થયું અને એના આવવાથી આપણા ઘરમાં બહુ સારું થયું. એટલે હું આજ પછી તને મારી દીકરી સમજીને રાખીશ અને દશામાના વ્રત તું પણ કરજે અને હું પણ કરીશ. બોલો દશા માત કી
દશા
જય.
જય. અને હું તો બધાને કહું છું કે આ દશામાં દસે દિશાની દશામાં છે. તમે જો આ દશામાના વ્રત કરશો તો તમારી દશા જરૂર સારી થઈ જશે. એટલે હું તો બધાને, આપણે બધાને કહીશું કે તમે દર વર્ષે દશામાનું વ્રત કરજો. બોલો દશા માત કી જય.
બા, આ જુઓ, રૂપ રૂપ દશામાં આયા જુઓ.
હા, જો જો સાંભળો, જો માએ પગલા કર્યા આપણા ઘરમાં.
એ માએ પરચો પૂર્યો, મારા ઘેર પરચો પૂર્યો માં.
જય મારી દશામાં,
જય દશામાં, બોલો દશા માત કી જય.
જય દશા માત કી જય.
જો બા, મારા ઘેર પરચો પૂર્યો મારી માએ, દશામાં આવી.
ના ના, સાચી વાત છે હો તારી. હવે આપણે છે ને કદી હું અપમાને નહીં, કદી અપમાન નહીં કરું.
બા, આજ પછી કદી અપમાન ના કરતા બા, મને વરત કરવા દેજો બા.
રાજી હું દર વર્ષે તું અહીંયા જ લાવજે હો દશામાં.
મારું ઉજવણું કરવાનું હોય મારા દશામાં.
અરે ધામધૂમથી આપણે ભલે આખું ગામ જમાડવાનું થાય, કેમ કે માતાજી આપણને ઘણું આલ્યું છે હો. એટલે આપણા એમને થોડું એમની પાછળ વાપરવામાં આપણે ખૂટી નહીં જાય, અને ખૂટશે તો માં ભરી આપશે હો. બોલો દશા માત કી
બોલો દશા માત કી જય.
જય.
જય.